જો જયા, આ મારો પુત્ર, એ મારી ચોકી કરશે.
કેટલું સુહામણું છે. ગૌરીપુત્ર, તને શું ગમે?
સર્વપ્રથમ મારી માં, બીજે ત્રીજે કઈ નહીં.
ને બીજે સ્થાને
હું તો મારી માનો દીકરો.
મારો દીકરો પણ નહીં.
આવડા મોટા થયા પણ બુદ્ધિ ના આવી. એક બાળકને બે માં ના હોઈ શકે.
બેટા, તને ખાવામાં શું ગમે?
ગોળ ગોળ લાડુ, મોદક,
જા જયા, લાડુ લઈ આવ.
આટલા બધા લાવજે, વચ્ચે ખાઈ ના જતી.
બેટા, હવે હું સ્નાન કરવા જાઉં છું, તું અહીં બેસ. લાડુ ખાતા ખાતા આ દ્વારની ચોકી કરજે.
ભલે.
અને લે આ દંડો, સમય આવે એ હથિયારની ગરજ થશે.
સારું માં,
અને જોજે, હું નાઈને બહાર ના આવું ત્યાં સુધી કોઈને પણ અંદર ના આવવા દેતો. હા,
માતાજીની જેવી આજ્ઞા. હવે જોઉં છું કોણ અંદર આવે છે. મા તે માં, આજ્ઞા તે આજ્ઞા. જય માતાજી. પૂછ્યા વિના ક્યાં ચાલ્યા?
ક્યાંથી અંદર?
અંદર જવાની મનાઈ છે, અહીં જ ઉભા રહો. આજ્ઞા તે આજ્ઞા, મા તે માં. જય માતાજી.
કોણ છે તું?
હું મારી માનો દીકરો,
એ તો હું એ જાણું છું કે દીકરો માનો હોય, પણ
હું ગૌરી પુત્ર છું. જય માતાજી.
ગૌરી પુત્ર, પાર્વતી આની માં. હું તો તપમાં મગ્ન હતો, પછી આ બાળક.
એ બાબાજી, અહીંયાથી ગચ્છંતી કરો, નહીં તો રામ શરૂઆત કરવી પડશે.
અરે, આ દંડો તને કોણે આપ્યો?
મારી માએ આપ્યો. કેમ, કેવો લાગ્યો સ્વાદ? ભાવ્યો?
<laughs> એક બાજુની તોછડાઈ પર તિરસ્કાર આવે છે તો બીજી બાજુની નિર્દોષતા પર વાલ આવે છે. બાળક પર હું હાથ ઉઠાવું તે ઠીક નથી. મારા ગણો જ તારી ખબર લેશે.
અરે ફાવે તેને મોકલજો. કોણ કોની ખબર લેશે એ તો સમય આવે ખબર પડશે. જય માતાજી.
ગૌરી પુત્રે દંડો મારી શિવજીને પાછા કાઢ્યા. હવે ગણો આવશે લડવા.
તારી શક્તિમાં વૃદ્ધિ થજો.
બમ બમ બોલે, કોઈ આવે ને મારી તોલે.
આલ્યા ત્રણ વેઈટના છોકરા.
બોલો અડીવેતના દાદા.
બમ બમ બોલે, કોઈ આવે ને મારી તોલે. ઉઠાવીને ફેંકી દઈશ, ઉડાવી દઈશ.
એમ શક્તિ હોય ભક્તિની તો આવી જાઓ.
બમ બમ બોલે, કોઈ આવે ને મારી તોલે. ફેંકીશ તો પાતાળમાં પડીશ કે આકાશમાં ઉડીશ એની પણ ખબર નહીં પડે.
તમે ક્યાં પડશો એની ખબર છે?
ગટકર એની કૈલાસ થી પાતાળમાં નાખીએ.
બાપના બોલથી નાખીએ, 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 નાખીએ.
નાખો નાખો નાખો, અરે નાખો નાખો નાખો. હા,
હવે જોઈશું રહ્યા છો, તૂટી પડો.
બ્રહ્માજી, બ્રહ્માજી, આપની સૃષ્ટિનો એક બાળક કાળો ફેર વર્તાવે છે. કાંઈક કરો બાપને, હા કાંઈક કરો.
બાળક, આ શું થાન માંડ્યું છે?
મેં નથી માંડ્યું, એક ત્રિશુળ વાળા જટાધારીએ માંડ્યું છે.
શિવજીએ?
નામ ગમે તે હોય પણ કોઈ અંદર નહીં જઈ શકે.
હું પણ નહીં.
નહીં તે નહીં, આજ્ઞા તે આજ્ઞા, મા તે માં. જય માતાજી.
બાળક, તું ઉદ્ધત લાગે છે.
આ લ્યો, લેતા જાઓ સ્વાદ. કેમ, કેવો લાગ્યો?
અરે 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 અરે.
અરે અરે બાળક, આ શું કરી રહ્યો છે? બ્રહ્માજીની આવી હાંસી? હું ચૌદ બ્રહ્માંડનું પાલન કરતા વિષ્ણુ તને આજ્ઞા કરું છું, આ દ્વાર પાસેથી ખસી જા.
પાલનહારને ખબર નથી ચૌદે બ્રાહ્મણ માતાના ઉદરમાં રહે છે.
બાળક,
લડવું છે તો થઈ જાય બે બે હાથ. જય માતાજી, જય માતાજી.
બ્રહ્માજી અને વિષ્ણુજીને આ હાલ?
બેટા,
માં,
મારી આજ્ઞા પાળવામાં તારો શિરચ્છેદ? મારા પ્રાણ પ્યારા પુત્રનો શિરચ્છેદ કોણે કર્યો? શા માટે કર્યો? હે વંદનીય દેવતાઓ, શું આ ઘોર કર્મ તમારામાંથી કોઈએ કર્યું? દૈવી શક્તિનું પ્રદર્શન એક એકાકી બાળકનો શિરચ્છેદ કરીને કર્યું?
વિશ્વનિયંતા બ્રહ્માજી, હું આપને પૂછું છું, નારીની મર્યાદા ન લોપાય એનું રક્ષણ કરવું એ શું ગુનો છે, પાપ છે, અપરાધ છે? ચૌદે બ્રહ્માંડના પાલનહાર વિષ્ણુજી, કહો, માતાની આજ્ઞા પાળવી એ પુત્રનો ધર્મ નથી? મારા પુત્રે એવો કયો અધર્મ કર્યો કે જેને માટે આપમાંથી કોઈએ એનો શિરચ્છેદ કર્યો? ઉત્તર આપો. બધા મૌન કેમ છો? કે પછી દેવોને પોતાની દેવતાનું એટલું બધું અભિમાન આવી ગયું છે કે એ અભિમાને સારા સારનું ભાન પણ ભૂલાવી નાખ્યું છે? મારા પુત્રનો વિયોગ હું કોઈ કાળે નહીં સહી શકું. મારા પુત્રનો શિરચ્છેદ સૃષ્ટિના સંહારનું કારણ બનશે. ઓમ ઐમ હ્રીમ ક્લીમ.
અપરાધ સહસ્રાણિ ક્રિયન્તે અર્નિશં મયા, દાસોऽયં ઇતિ માં મત્વા ક્ષમસ્વ પરમેશ્વરી.
યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
શાંત થાવ જગદંબે, શાંત થાવ. પરમ મહેશ્વરે લીલા કરીને જગતને આ વાતનું જ્ઞાન કરાવ્યું કે એક બાળક પણ દેવોને સચ્ચાઈથી નમાવી શકે છે. આ ઘટના એટલે માતા જ મહાશક્તિ છે. આ વાતનું સંપૂર્ણ સ્વીકાર. હવે કૃપા કરી આપની લીલા સંકેલી લેવ.
વિશ્વનો સંહાર ત્યારે જ અટકે જ્યારે મારા પુત્રને પુનર્જીવન મળે અને દેવ સંઘ સ્વીકાર કરે કે વિશ્વમાં સર્વપ્રથમ પૂજા મારા પુત્રની થાય.
આદ્ય શક્તિની આ મંગળ ભાવનાનું યથાર્થ પાલન થશે. જે પહેલું મળે તેનું મસ્તક.
માં,
બેટા,
માં,
બેટા,
મામા, મેં કોઈને પણ અંદર આવવા દીધા ના હતા.
હું જાણું છું બેટા.
બમ બમ બોલે, કોઈ આવે ને મારું.
બેટા, આ તારા પિતાજી છે.
પ્રણામ પિતાજી.
આપના આપેલા મંત્રે મર્યાદાની રક્ષા કાર્ય મેં આ પુત્ર ઉત્પન્ન કર્યો છે.
ગૌરી પુત્રને હું ગણોનો અધિપતિ બનાવું છું. સકળ સંસારમાં એ ગણપતિ નામે ઓળખાશે ને સર્વપ્રથમ પૂજા વિઘ્નહર્તા ગણેશની થશે.